તો હવે મિત્રો, તમે રસોડામાં રાંધતા હોય કે જમતા હોય અને તમને મચ્છર કરડતા હોય તો તેનાથી છુટકારા માટે હું લઈને આવી ગઈ છું તમારા માટે મસ્ત મજાનો નુસ્ખો, જેમાં તમારે જોશે એક માચીસ, એક કોલગેટ અને ઘઉં અને ચોખા જેમ રકાબીમાં મૂકે છે તેમ તમારે તેના આધારે લઈ લેવાના છે. ત્યારબાદ તમારે કંઈક આવી રીતે દીવાસળી કાઢીને માચીસની અંદરથી તમારે જેમ વિડીયોની અંદર બતાવ્યું છે તેવી રીતે રીતે નુસ્ખો અપનાવવાનો છે. તેથી જ તમને મળી જશે મચ્છરથી છુટકારો. એક પણ મચ્છર નહીં કરડે અને તમે સુખ અને શાંતિથી જમી શકશો. તો તમને તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે જેમ માચીસની તીલીઓ ગોઠવી છે તેમ તમારે ગોઠવવાની છે ખાલી, અને કોલગેટ લેવાની છે. એક માચીસની દીવાસળીની ઉપર થોડી કોલગેટ લેવાની છે અને આવી રીતે જે ચાર દીવાસળી છે તેની ઉપર રાખવાની છે અને એક બીજી પણ દીવાસળી લેવાની છે અને તમારે કંઈક આવી રીતે ગોઠવવાની છે. એટલે કે હાલ પાંચ દીવાસળી થઈ છે અને એક બીજી દીવાસળી લઈને તેની ઉપર કોલગેટ લેવાની છે અને વિડીયોની અંદર જેમ બતાવ્યું છે તેવી જ રીતે તમારે કંઈક આવી રીતે દીવાસળી ગોઠવવાની છે. ત્યારબાદ તમારે કંઈક દીવાસળી સળગાવીને તમારે એક દીવાસળી સળગાવીને વિડીયોની અંદર જેમ બધી દીવાસળીઓ સળગાવવાની છે, જે છ એ છ દીવાસળીઓ છે તે સળગાવવાની છે. એટલે કે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે જેમ દીવાસળી સળગે તેમ ચોખા અને ઘઉંની અંદરથી એવી મચ્છરો માટે એવો ધુમાડો ઉત્પન્ન થશે જેથી મચ્છરો ભાગી જશે, તમારા રસોડામાં આવશે નહીં અને તમે મન ભરીને શાંતિથી જમી શકશો. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે આ ભાઈ હવે કઈ રીતે નુસ્ખો અપનાવી રહ્યા છે. એટલે હવે તમે વિડીયોની અંદર જોઈ લો અને તમે મચ્છરથી છુટકારો મેળવી લો જલ્દીથી જલ્દી. તો હવે આ ભાઈ ચોખાની અંદર મસ્ત મજાનો એવો નુસ્ખો બનાવ્યો છે જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ચોખા અને ઘઉંની અંદરથી એવી વાસ મચ્છરોને મારવા માટે ઉત્પન્ન થશે જેથી મચ્છર તમારા રસોડાની નજીક નહીં આવે. તો હવે આ જેમ દીવાસળીઓ બધી સળગી ગઈ છે તેમ સળગાવી દેવાની છે અને ચોખા તેની ઉપર નાખી દેવાના છે, જેથી દીવાસળીઓ પણ ઓલા ચોખા જે છે તે ગરમ થશે. ચોખા અને ઘઉં ગરમ થશે અને ત્યારબાદ તેના અંદરથી એક ખતરનાક ધુમાડો ઉત્પન્ન થશે જેની વાસથી મચ્છર બધા જ મરી જશે ત્યાં, કારણ કે મચ્છર એક પણ રસોડાની અંદર આવશે નહીં. અને થોડું પાણી રાખવાનું છે જેથી ચોખામાં અને ઘઉંની અંદરથી એવી વાસ ઉત્પન્ન થશે અને ત્યારબાદ તે મચ્છર આ પાણીની અંદર આવીને પડશે અને બધા જ મચ્છરો મરેલા તમને આ પાણીની અંદર જોવા મળશે. તો હવે આ જે ચૂલા જેમ ચૂલો છે ત્યાં તેની બાજુમાં જ આવી રીતે તમારે રાખવાનું છે ખાલી, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે ચૂલાની બાજુમાં આવી રીતે રાખવાનું છે. વધારે નહીં, ખાલી જમવાના અથવા રાંધવાના ટાણે જ રાખવાનું છે, બાકી તમારે લઈ લેવાનું છે. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો અને વિડીયો ગમે તો લાઇક અને શેર.